વડોદરાના સિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેથી લોકોને મેલેરિયા જેવા ઘાતક રોગ વિશે જાગૃત કરી શકાય.
વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોને મેલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે પચીસ એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય કચેરીથી સિયાપુરા અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા મેલેરિયા વિશેની જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મેલેરિયા વિશે જાગૃત કરવાનું પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર, નર્સ તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ જોડાયા હતા. આ રેલીનું સમાપન જયરત્ન ચાર રસ્તા નજીક થયું હતું. મેલેરિયા કે જે મચ્છરો દ્વારા ફેલાતી સૌથી જીવલેણ બીમારી છે કે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી ફેલાય છે. આ મચ્છર ડંખ મારતી વખતે આપણા લોહીમાં પોતાના પરોપજીવી છોડે છે. આ પરોપજીવી શરીરમાં પ્રવેશતાની સાથે જ તે લીવર તરફ આગળ વધે છે. પરિપક્વતાના થોડા દિવસો બાદ પરોપજીવી લોહીમાં પ્રવેશ કરે છે અને લાલ રક્ત કોશિકાઓને નુકસાન પહોંચાડે છે. લોકોને આ ખતરનાક સંક્રમણ વિશે જાગૃત કરવા માટે દર વર્ષે પચીસમી એપ્રિલે વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી કરવાનો હેતુ મેલેરિયા જેવા ખતરનાક રોગ પર લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવાનો અને તે પ્રત્યે જાગૃતતા ફેલાવવાનો છે, જે રોગથી દર વર્ષે લાખો લોકોના ભોગ લેવાય છે.
જે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અધિકારીશ્રી અને કર્મચારીશ્રી ટોટલ સોથી વધારે લોકો દ્વારા આ રેલીનું જાગૃતતા ફેલાવવા માટે આવેલી છે. આ રેલી દ્વારા મેલેરિયાની જાગૃતતા ફેલાવવામાં આવેલ છે અને જનજાગૃતતાનો પણ આ રેલી જોડે સહયોગ મળી રહે તે હેતુથી આ રેલી કરવામાં આવેલ છે.
સમાજને મેસેજ શું આપ?
સમાજને મેસેજ એ જ આપવાનો છે કે આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર જે ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું જો ચોક્કસ અનુસરણ કરવામાં આવે તો મેલેરિયાનું બર્ડન આપણે ઘટાડી શકીએ છીએ.
હવે પેમ્પલેટ થ્રુ જે જાગૃતિ આપવામાં આવે, શું મેસેજ છે?
પેમ્પલેટના અંદર મેલેરિયા કઈ રીતે ફેલાય છે, મચ્છર કઈ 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 જગ્યાએ ઉત્પન્ન થાય છે, તે તમામ જાતની એ પ્રોસેસ આના અંદર આપેલી છે.
આપણો પરિચય?
Doctor Vipul Shrimali, medical officer, Navapura.